Mandvi તાલુકાના મોઢવા ગામમાં પાણી ઓસર્યા નથી. ઝડપથી પાણીનો નિકાલ કરવામાં આવે તેમજ સફાઈ બાબતે ધ્યાન આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. મોઢવા ગામ દરિયા કિનારા પર આવેલું છે. આ ગામ ગુંદિયાળી મોઢવા જૂથ ગ્રામ પંચાયત સમાવેશ થાય છે. મોઢવા ગામમાં વધુ પડતા માછીમારો વસવાટ કરી રહ્યા છે. કુલ બે હજાર જેવી વસ્તી ધરાવતું આ ગામ છે. વરસાદના લીધે હાલ મોઢવા ગામની સ્થિતિ દયનીય થઈ ગઈ છે. અહીં ગામમાં હાલ પણ ભરાયેલા પાણી પડ્યા છે. તાત્કાલિક ધોરણે પાણી નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકેથી માંગ ઉઠી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા, KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો વરસાદને લઈને આજે છેલ્લા Mandvi તાલુકાની Mandvi તાલુકામાં ચાર દિવસ થઈ ગયા ત્યારે ખૂબ જ જળબંબાકાર જેવી આ ગામ ગામડાઓની જેમ કે શહેરોની ખૂબ જ પરિસ્થિતિ ખરાબ હતી. ત્યારે Mandvi તાલુકાના મોઢવા ગામની આપણે વાત કરીએ તો મોઢવા ગામની અંદર અત્યારે ઘરો ઘર પાણી આ આ જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. તમે તમે જોઈ શકો છો કે ઘરની અંદર પણ જે સામાન છે એ સામાન બધું પલળી ગયું છે. ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે આ ગામની, મોઢવા ગામની. અને આપણે મોઢવા ગામની આપણે વાત કરીએ તો મોઢવા ગામ ગુંદિયાળી મોઢવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલું ગામ છે. ત્યારે આ ગામની ખૂબ જ કફોડી હાલત છે. ત્યારે તંત્ર દ્વારા આ ગામની અંદર છેલ્લા પાંચ દિવસથી કોઈ જાતની મુલાકાત કરવામાં આવી નથી અને આ ગામ કુલ બે હજાર વસ્તી ધરાવતું આ ગામ છે અને માછીમારી કરી અને પોતાનું લોકો, સ્થાનિક લોકો અહીં ગુજારણ ચલાવે છે. ત્યારે નમ્ર અપીલ છે કે આ ગામની અંદર તંત્ર દ્વારા ખરેખર મુલાકાત લેવા જેવી છે. આ કફોડી હાલત છે, પરિસ્થિતિ કફોડી છે ખૂબ જ. અને અમે ગ્રાઉન્ડ રિપોર્ટ લીધો ત્યારે આ ગામની અંદર ખૂબ જ દયનીય તસવીરો, વિડીયા જોવા મળ્યા, મતલબ લાઈવ અમને દ્રશ્યો જોવા મળ્યા. આ તમે જોઈ રહ્યા છો Mandvi તાલુકાના મોઢવા ગામની શું પરિસ્થિતિ દેખાઈ રહી છે. જ્યારે ઘરોની અંદર પાણી વહી નીકળ્યા છે ત્યારે ઘરની અંદર ઘણા બધા સામાનનું બધું નુકસાન થઈ ગયું છે. ત્યારે આ તમે જોઈ શકો છો કે આ પાટિયા ઉપર બેસી અને રસોઈ બનાવી રહ્યા છે માજી. અને આપણે આ કચ્છ કાનૂન અને ક્રાઇમનું લાઈવ દ્રશ્ય છે. કચ્છ કાનૂન અને ક્રાઇમની ટીમ અહીં મોઢવા ગામની મુલાકાતે આવી છે ત્યારે ખૂબ જ ભયંકર પરિસ્થિતિ છે આ ગામની. ત્યારે અહીંના સ્થાનિક લોકનું કહેવું છે કે તંત્ર દ્વારા જલ્દીથી જલ્દી નિવાડો લાવે આ ગામનું. આ જે પાણી ભરપાઈ થઈ છે, જે નુકસાન થયું છે, તો જલ્દીથી જલ્દી પાણી કાઢવામાં આવે અને તંત્ર દ્વારા જે સહાય મળે તો સ્થાનિક લોકોને ખૂબ જ સારું રહેશે, કારણ કે અહીંયા બહુ ખૂબ જ કફોડી હાલત જોવા મળી રહી છે.
કારણ કે આ Mandvi તાલુકાનું મોઢવા ગામ એટલે કે ગુંદિયાળી મોઢવા જૂથ ગ્રામ પંચાયતમાં આવે છે ને ખાસ કરીને આ ગામની અંદર વાત કરવા જઈએ આપણે તો આ ગામની અંદર કુલ બે હજારની વસ્તી ધરાવતું ગામ છે અને આ ગામની અંદર માછીમારી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે આ ગામની પરિસ્થિતિ ખૂબ જ કફોડી દેખાઈ રહી છે. આ તમે જોઈ રહ્યા છો કે ચારે બાજુ પાણી ભરેલા છે ને અહીં જો આ રસોઈનું કામ ચાલુ છે અને અંદર ઘરની અંદર ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. બધું સામાન વેરવિખેર થઈ ગયું છે, બધું સામાન પલળી ગયું છે ને ખાસ અપીલ છે અહીંના સ્થાનિક લોકોની કે તંત્ર જલ્દીથી જલ્દી અહીંયા આવે, જેથી કરીને અહીં પોતે રહી શકે. આ જો તમે જોઈ શકો છો ઘરનું સામાન બધું પલળી ગયું છે. આ ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે આ ગામની જોવા મળી રહી છે. આ માજી માજી શું કહો છો તમે, શું પરિસ્થિતિ છે માજી?
બહુ ગંભીર પરિસ્થિતિ છે.
ચારે બાજુ પાણી ગામની અંદર જોવા મળી રહ્યું છે.
હા, ચારો દસે તો પાણી જ પાણી આય. ચાર દી થયા એ હાલત આય.
કેટલા દિવસથી કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે અહીંયા?
ચાર દિવસ થયા.
કોઈ આવ્યું છે કોઈ પૂછા કરવા?
કોઈ નથી આવ્યું. આજે સરપંચ ને આયા પોછા પેલા.
કેટલા દિવસથી આ પાણી ભરેલું છે અહીંયા?
ચાર દી થયા.
ને આજે સરપંચશ્રી અહીંયા આવ્યા હતા અને મુલાકાત લીધી.
હા હા.
બીજું કોઈ તંત્ર દ્વારા કોઈ મામલતદારશ્રી કે ટીડીઓ સાહેબ કે કોઈ અહીંયા પોલીસ તંત્ર?
ના, કોઈ નથી આવ્યું. ના, કોઈ નહીં.
તમે જોઈ શકો છો માજીએ જે વાત કરી એ પ્રમાણે આ વિસ્તારની અંદર શું પરિસ્થિતિ સર્જી હશે.
ચાર દી થયા પાછા.
આ ચારે બાજુ પાણી પાણી અને હું ભાઈને કહીશ કેમેરો પકડે, મારી પણ પરિસ્થિતિ બતાડે કે હું અત્યારે કેટલું પાણીની અંદર કવરેજ માટે અહીં આવવું હોય તો ખૂબ જ દયનીય બધું પરિસ્થિતિ જોવા મળી રહી છે.
માની તો ખાઈ તા શકો, બાકી ચોખા રાતે રાતે ખીયું થાય.
મિત્રો, આપણે આ ગામની અંદર મોઢવા ગામની અંદર કવરેજ માટે આવ્યા છે ત્યારે આ તમે દયનીય જેવા વિડીયો તમે આ જોઈ રહ્યા છો, કેટલી હદે આ ગામની અંદર પાણી ભરપાઈ થયા છે, કેટલી હદે આ પાણી નુકસાન જે ઘરો ઘર પાણી જોવા મળી રહ્યા છે. ખૂબ જ મોટી માત્રામાં પાણી જોવા મળી રહ્યું છે આ ગામની અંદર. ત્યારે ખરેખર તંત્ર દ્વારા આ ગામની મુલાકાત લે, ખરેખર આ ગામની રહેવા માટે ખૂબ પરિસ્થિતિ ખરાબ છે અને તાત્કાલિક ધોરણે આ ગામને મદદ મળે, કાંઈ નહીં તો ફૂડ પેકેજ અથવા તો સારવાર હોય અથવા તો જલ્દીથી જલ્દી તાત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની સ્થાનિક લોકો કહી રહ્યા છે. આ તમે જોઈ શકો છો કેટલી હદે પાણી જોવા મળી રહ્યા છે. આ માજી પોતાનું ઘરનું દરવાજો એમણે ખોલ્યો છે. આ ઘરની અંદર
ના બચ્યો બા ઘરે में असांजे आउं ॿोलां थी ॾसां मूं जल्द तूं ईंदियूं।
આ તમને એક મકાનનું દ્રશ્ય બતાડ્યું. આ સામે જે તમે મારી સામે જોઈ રહ્યા છો આ બીજું મકાન છે. આ મકાનની અંદર પણ ઘણું બધું સામાન પડ્યું છે, પણ અમે જઈ શકીએ એવી પરિસ્થિતિ નથી. તમે આ જે જોઈ રહ્યા છો આ વ્યક્તિ જે પોતે જઈ રહ્યા છે, શું પરિસ્થિતિ છે જો એમની. આ ઘરની અંદર બધો સામાન એમનો પલળી ગયો છે. એટલે અમે જવા માટે ઘણો બધો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ ખૂબ જ મુશ્કેલ છે ત્યાં જવા માટે. એટલે તમને અહીંથી લાઈવ બતાડી રહ્યા છીએ તમને. એટલે અહીંના સ્થાનિક લોકોનું કહેવું એ જ છે કે તંત્ર જલ્દીથી જલ્દી આવે અને અહીંનો પાણીનો નિકાલ કરે અને તાત્કાલિક ધોરણે જે સરકાર દ્વારા જે કામગીરી થતી હોય એ અહીંયા એ લોકોને ધ્યાન દોરે, આ ગામની મુલાકાત લે.
સાહેબ, હું અહીંયા મોઢવા ગામનું પ્રમુખ છું, હલસીફા જમાતનું. હું આજે અગિયાર વાગે મામલેદારમાં ગયો હતો, તો મામલેદાર મને કીધું કે ટીડીઓ સાહેબને ફોન કરું છું ને તમારી વહાં વ્યવસ્થા કરવા માટે આવશે. તો આજે તલાટી ને સરપંચે આજે એક ને અઠ્યાવીસ મિનિટે મને ફોન કર્યો હતો કે હું તમારે ગામમાં જાઉં છું. હું ત્યારે મામલેદારમાં હતો. હું કીધું જાઓ, હું આવું છું. પછી હું આવ્યો તો મારો ભાઈ ને બધા ભેગા હતા, બધી મુલાકાત લીધી છે. ને સાહેબ, એ પોઝિશન છે ગામની. હજી તુસી હમણાં તુસી કોઈ નથી આવ્યો. આજે મામલેદારને જો ટીડીઓ સાહેબને એને રજૂઆત કરી તો બધો આવ્યા છે. તો પહેલે એની પૂછા કરવી પડે ને એની. ને આજે જ્યારે મામલેદાર પાસે ગયા તો બધો અહીંયા દોડભાગ કરીને બધો આવ્યા, સરપંચ આવ્યો, તલાટી આવ્યો. તો પહેલે એ ગામ જતો તો પહેલે આવવું પડે ને એને. એ તો સાહેબ આના ખાલી ચાર પાંચ ઘર આપણે જોયા છે, એમાં સાત આઠ ઘર એવા છે કે આના ડૂબેલા છે, એવા ઘરમાં પાણી છે ને બીજીને ઘરે શિફ્ટ કરાવે છે. આના તુસી એની કોઈ મદદ કર્યો નથી. ને જો તમે જોઈ શકો છો, એક એક ઘરમાં સો સો સિત્તેર સિત્તેર હજારનું નુકસાન થયું છે. આ ગરીબ માણસો છે, એક તો એને બૂટનું બધાને નુકસાન થયું છે, બીજા એના ઘરના નુકસાન થયા છે. તો હું તંત્રને એ કહું છું કે બરોબર જેનું નુકસાન થયું છે, જેનું થયો નથી થયો એને ન, જેનું નુકસાન થયું છે, ઘરમાં પાણી ભરાવી ગયા છે, એને ઘરનું જો ઘર વખરીથી બધો ડૂબી ગયા છે, તો એને તો મદદ તો કરવી પડે ને, એની તો સહાય તો આપવી જ પડે ને. તો હું તો રોજ એવું માંગ રાખું છું મામલેદાર ડીડીઓ સાહેબ ને ધારાસભ્ય એને કે જો જેનું નુકસાન થયું છે એને વળતર તમે મહેરબાની કરીને આપો.
ઘર બોડા પિયા આહિયું. અસીં ચાર પાંચ ॾींहं थिया મારા ઘરે આહિयूं. न અસાંखे को સરકાર ખાધે जी પુછા કંહિં, न પીધે जी પુછા કંહિં. અસાંखे ઘણે અસાંજા ધ્યાન थी पिया आहिनि. को असां वटि को न पहुतो, न को असांजी પુછા કંહિં जे भला ईअं की न ईअं. સરકાર મંજાં को અસાંજી પુછા કરણ લાइ न आया आहियूं. અસાંજા બચ્ચા બોડા પિયા આહિनि, तेरी को પુછા કરણ લાइ न आया आहियूं. ગામ મોઢવા जी અસાંજી કોરો હાલત आहे, हेतिरी અસાંજી હાલત ફટી વઈ आहे. અॼु पंज पंज ॾींहं थिया, को સરકાર में પુછા કરણ લાइ न અચે. અસીં સરકાર जा માણહू न આહિयूं, ભલા અસાંજી પુછા ન કરીએ. અॼु पंज पंज ॾींहं थिया, અસીં પરાए ઘરે રોલો था બચ્ચા કોઠીને. સરકાર खे ख़बर न आहे जे भला कोरो ॻाल्हि आहे कोरो न आहे, एतिरी સરકાર ख़बर न कंदी. ચૂંટણી એવી તॾहिं હોટલ અસાંજા બચ્ચે દાવણે जी દાવણ त વછતા जे હોટ ફાજા વञो. इहा અસાંજી હાલતूं ने हेॾे सठि अस्सी हज़ार जो ख़र्चो थी पियो आहे, ॿुॾा पिया आहिनि मरे. तॾहिं સરકાર કેॾां वञे थो? हूं त असांखे चए हलो होट फुॻायो, हलो बच्चे खे रूराए फुॻाए असीं हो मदद करण लाइ वञो, होट फुॻायूं. अॼु असांजी इहा हालत आहे, को पुछा नथो करे. केॾां वियो सरकार? केॾां त पुछा करे. अॼु पंज पंज ॾींहं थिया, असांजा बच्चा ॿियनि जे घरे ते भटके था. राजकारणी को असांजी पुछा न आहे कया जे भला ईअं गाम में कर न ईअं, असांजी कोई पुछा न आहे कई. न आयो सरपंच.
हिकु सौ पंजीह वरी।
કોરો એડા તકલીફ હે?
ॿुॾा पिया आहियूं सॼा घर। खाधे लाइ रोटलो नथो जुड़े असांखे, वेठा आहियूं माण्हुनि जे घरे। भला को आई पाड़ोसी आई कोठे आया असांखे। खाई पी ॿुॾो था, केॾां वञूं? असांजे सरकार पुछा करे, असांजी को खटल न आहे। असीं रोटली खटो न खियूं। मुंहिंजा भाउ को करियूं।
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો Mandvi, Kutch.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો. Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.